અંકલેશ્વર શહેરની પાલિકા સંચાલિત ગોયા બજાર શાળામાંથી સાયકલો પરત કરાવી હતી. રિદ્ધિ એસોસિએટ્સ દ્વારા સાયકલ હરાજીમાં ઊંચી બોલી લગાવી ખરીદી કરી હતી. સાયકલોના લાભાર્થીના બદલે હવે પરત કરી ભંગારમાં આપવાના મુદ્દે વિપક્ષ અને યુથ કોંગ્રેસ દ્વારા પુનઃ આક્ષેપો કરાયા હતા.
સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ સહિત અનેક યોજનાઓ અમલીકરણ કર્યું છે. તેમાં સાયકલ સહિત ટ્રાન્સપોર્ટેશન પણ આપવામાં આવી રહી છે. ત્યારે લાખો રૂપિયાના ખર્ચે વિદ્યાર્થીઓ માટે ખરીદેલી સાયકલો હજુ સુધી લાભાર્થીઓ સુધી પહોંચી ન હોવાનું સામે આવ્યું છે. અંકલેશ્વર માધ્યમિક શિક્ષણ સમિતિ સંચાલિત એમટીએમ ગર્લ્સ સ્કૂલ તેમજ જીનવાલા સ્કૂલની સાયકલો એક હોલમાં ધૂળ ખાતી નજરે પડી રહી છે. બસો પચાસથી વધુ સાયકલોનો ખડકલો જોવા મળ્યો હતો. સરકારની સરસ્વતી સાધના યોજના અંતર્ગત શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન આપવામાં આવતી આ સાયકલો બે હજાર પંદરથી અહીં પડી રહી હતી. એટલું જ નહીં, આ સાયકલો અંકલેશ્વર, આમોદ અને જંબુસર તાલુકાની વિવિધ શાળાની વિદ્યાર્થીનીઓ માટે સરકાર દ્વારા ફાળવવામાં આવી હતી. વર્ષોથી ધૂળ ખાતી પડી હતી, જે અંગે તાજેતરમાં અહેવાલ પ્રકાશિત કર્યા બાદ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા તાજેતરમાં ઓગણત્રીસમી જુલાઈના રોજ હરાજી કરવામાં આવી હતી, જે હરાજીમાં રિદ્ધિ એસોસિએટ દ્વારા ઊંચો ભાવ અપાતા તેમને હરાજીમાં ખરીદ કરી લીધી હતી, જે આજરોજ ગોયા બજાર શાળા ખાતે લેવા આવ્યા હતા. તે દરમિયાન પુનઃ વિપક્ષના સભ્ય બખ્તિયાર પટેલ અને યુથ કોંગ્રેસ દ્વારા લાભાર્થીઓ તેના લાભથી વંચિત રાખવા બદલ પાલિકા અને શિક્ષણ વિભાગ સામે સવાલ ઊભા કર્યા હતા.
સરસ્વતી સાધના યોજના હેઠળ સરકાર દ્વારા ગરીબ બાળકો માટે વહેલી તકે શાળામાં પહોંચવા પહોંચી જાય એના માટે જે સાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું, એ સાયકલો આજે બે હજાર ચૌદમાં આપવામાં આવી હતી. આજે બે હજાર ચોવીસ છે ને આ સાયકલો તમે જોઈ શકો છો કે આ ભંગાર હાલતમાં નવી નવી સાયકલો પડેલી છે ને આજે જિલ્લા શિક્ષણ અધિકારીના પરિપત્ર મુજબ એ સાયકલનું નિકાલ આજે ભંગારમાં કરવામાં આવ્યું છે. અને એ લગભગ પાંચથી છ હજારની આ સાયકલ આજે હજાર હજાર રૂપિયામાં ભંગારમાં ગઈ. જો આ સાયકલ ગરીબ બાળકોને મળી હોત તો એ સમયસર સ્કૂલમાં આવીને અભ્યાસ કરી શકત, પણ આ અધિકારીઓની નિષ્કાળજીના કારણે આ સાયકલો આજે ભંગારમાં બે ટેમ્પો ભરીને ગોયા બજારમાંથી ગઈ છે અને એ કેટલા રૂપિયામાં વેચાય એ તો અમે તપાસ કરીશું, પણ ખરેખર આ એક ભ્રષ્ટાચાર કર્યું છે. જે સરકાર તરફથી જે ગ્રાન્ટો મળે છે અને જે ગરીબ બાળકો માટે જે સાયકલો આવેલી એ સાયકલોનું શું કારણ એ લોકોએ આ સાયકલો આપી નથી અને એ લોકોને કેમ આ આ વિતરણ કરવામાં આવી નથી એ તપાસનો વિષય બની રહ્યો છે.